કેમ છો મિત્રો, મજામાં ને? I hope કે તમે મજામાં જ હશો. અત્યારે અમે લોકો આવેલા છે અમારા ઘરે, એટલે કે અહીંયા કોઈ હોય નહીં, બધા અમે ગુજરાતમાં નવસારીમાં જતા રહેલા છે. તો હાલત એમ એટલે હાલત એટલે આ બધું ઉગી આવે ને પછી પાછું સુકાઈ જાય બધું ઘાસ વાસ. ને આ અમારા બધા નારિયેળી છે, આ છે બધું, જેને એટલે અમે લોકો એક જણને કહી દીધેલું છે, તે લોકો જ સાચવે, એ લોકો જ ખાય બધું. ને ટાંકીમાં પાણી ભરાઈ રહેલું છે, ખબર નહીં ક્યારનું છે. જો આખું બંધ થઈ ગયેલું છે આ ઘર આખું. સો જ્યારે દાદા દાદી રહેતા ત્યારે આ ચાલુ રહેતું. સો જ્યારે આ દાદા દાદી રહેતા ને ત્યારે બધું ચોખ્ખું ને ઝાડવામાં પણ બધામાં પાણી નાખીને બધું વ્યવસ્થિત રાખેલું હતું. સો હવે તો કોઈ આવે જ નહીં, એટલે આ જો બધું તૂટી ગયેલું છે, થોડું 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 રિપેરિંગ પણ કરાવવાનું છે. ને આ અમારી તુલસી છે. સો આ પહેલે બગીચો હતો અમારો, આખું ભરેલું રહેતું અહીંયા, ચીકુનું ઝાડ ને બધા લીંબુના ઝાડ, એટલા બધા ફૂલ હતા.
हे असणार नाही.
પછી અમે ત્રણ દિવસથી કોણ કોણ હતું, અખિલ એ મુંબઈનો, મુંબઈ રહે. આ સોનું આપણા નવસારીમાં વિડીયોમાં હોય જ દર વખતે. સો અત્યારે ખોયલું તો ઘર બતાવું તમને. આ તુષારભાઈ બી આપણા ઘર પાસે જ રહે નવસારી.
ये भाई असं.
ને આ આજે આવ્યો મુંબઈમાં રહે અભિષેક પરબ.
हाय हॅलो, कैसे हो सब?
તો એને પણ લઈ આવ્યા કે બતાવી દઉં ઘર કેવું છે, કેવું છે જો.
बस बढ़िया.
હા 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 હા, આ જે વરસાદમાં જે પાણી ભરાયેલું તે હે ને, તો અહીંયાથી હોલ પડી ગયેલું છે. હવે આ બધું રિપેરિંગ કરવાનું છે. ઘરમાં જવાનો પણ ડર લાગે, કેમ કે હવે ખબર નહીં કોઈ બી હોઈ શકે. ઘરમાં જોઈને હાચવીને જશે.
ब्लेस लॉंग व्हिडिओ. નાસ્તાच आजीने खूप दिला.
એક નારિયેળ आहे.
સો આવી રીતના કંઈ છે. હા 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 હું હા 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 અહીંયા બી હોલ પડી ગયેલો. આ પતરા નળિયા બધા તૂટી ગયેલા છે. આ મંદિર બતાવ તો, બતાવ તો મંદિર. આ હું બધું હોય?
પેલા છે પકાટા.
હા તો રહેવા દે, જો આખું બધું ખરાબ કરી નાખેલું. ચામાચીડિયા છે ને, આ મંદિર છે.
હમ એક નારળ અહીંયાથી લોટો લે અને ત્યાંથી પાણી ભરી લાવ.
પગમાં નીચે જો આ બધું શું આવેલું છે, આ બધું શું ઉગેલું છે?
ફટ.
આ બધું બહુ જગ્યાએ ઉગેલું છે. હવે ચામાચીડિયા હશે, બહાર આવી જાય હવે. આ જો તૂટી ગયેલું છે લાકડા.
એક એક લોટો ત્યાંથી ભરી લાવવાનો.
બતાવશો ને, લાઈટ ચાલુ કરી દે ને.
અને
તો અત્યારે અમે ગાંગોદેવીના મંદિરમાં ગયેલા, જે ઉપર જ છે. સો એ મહારાજે ત્યાં એવું કીધું કે તમે ઘર ખોલો અને ભગવાન જે દેવ છે તેના પર પાણી થોડું થોડું છાંટી દેજો.
पूर्ण कोण नाही बाबा इकडे, कोणच नाही. हा मागचा गेट आहे.
એટલે હું
हो.
એક રીતે ભગવાન પર પાણી નાખવાનું પણ થઈ જાય. સો અત્યારે અમે ચાલ્યા છે તાજું ફ્રેશ પાણી લેવા કૂવામાં. તો કૂવા પર જઈએ અને ત્યાંથી પાણી એક લોટો પાણી લઈ હું અને પછી પાણી ચડાવું. સો મેં તમને બતાવા.
તો આ અમારા ગામનો બધા ઓળખીતા જ છે, તે લોકોનો કૂવો છે. તો હવે તુષારભાઈ આમાંથી પાણી કાઢે પછી ભગવાન પર ચડાવવાનું છે પાણી. એકદમ નેચરલ ને મસ્ત મીઠું પાણી. એ હવે આ લોકો બી રહે કે મુંબઈ ચાલ્યા ગયા આ લોકો?
पाणी बघ.
બે ચાર જ જણ છે.
हा हा, पाणी काढतोय, पाणी काढतोय.
ધોવાનો છે
हो बरं आहे, बरं आहे.
બસ, ધોઈ લો.
हो हो, हे बघ चाललंय चाललंय.
પૂજા કરનાર છે.
हो आवाज
हा <laughs> बरं आहे मामा.
વિડીયો કોલ ચાલે છે.
हा मी पण बरं आहे, बरं आहे. <laughs> हा थोडा देवाचं प- पाणी हे करतोय.
देवासाठी ते पाणी करतोय.
આ પાણી પીને જોયો છે ને ખાલી તું અત્યારે
नाही नाही, मी खराब आहे,
વાઈટ છે ભાઈ પાણી.
હું જોજે ખાલી એટલું મસ્ત પાણી આવે,
हो स्वच्छ हो, एक नंबर पाणी आहे. हो खराब
પીજે તું ખાલી એકવાર. પહેલે મેં નાલો તો મને બી એવું જ લાગતું
તને દેખાય તને ખરાબ.
खराब आहे मामा.
કે આવું છે એમ કરીને, પણ તું આ પાણી પીએ ને
આ પાણી પીને જો જિંદગીમાં યાદ કરે તું.
मुंबईला उद्या, परवा परवा
તું ઘરે લઈ જાય બોલ એક બોટલ ભરીને, એટલું નેચરલ પાણી.
લ પીવા દે અમને.
પેલું શું કહેવાય, સ્પ્રિંગ વોટર આવે ને પહાડીમાંથી, હાથ ધોઈ લે પહેલે.
परवा सकाळी, परवा.
હમ
हा,
અતિ
એટલું મીઠું આવે તું કયો તારા પછી બહુ મસ્ત પાણી આવે.
रत्नागिरीला कुठे? हा,
ચાલ
संगमेश्वरला.
અંદર નાખો.
નહીં ચાલે, ત્યાંથી નીકળે ઉપર. ચલો.
અજુન એક ફૂલ. અચ્છા
और भी नाही केलंच ना.
ઝાડુ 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 છે, થોડુંક સાફ કરવા જ પડે ને. જ્યારે બી આવે ત્યારે બહુ ટાઈમ લાગે આખો ઘર સાફ સાફ કરતા. મમ્મી લોકો આવેલા ને તો બે દિવસ લાગેલા આખું સાફ કરી કરી. પછી આ સારયું હવે જે બી પાછું આવે ને તેને આખું પાછું કરવું પડે. ફૂલ લાવેલું છે ને તું?
नाही नको, पूजा करतोय, पूजा करतोय. बरेच दिवसांनी घर उघडलं. हे खोल बघ.
હું શું છે?
તેલ તેલ
રૂ છે, તેલ નથી ને, તો અગરબત્તી લગાવી દે. એ હા, એક મિનિટ, કોઈ ડબ્બામાં એવું કંઈ તેલ અગરબત્તી છે ને?
અભી એ ખાને ખોલ, એ ખાને ખોલ. त्याच्या अंदर काय नाही असणार, आपलं खाली पाहिजे आहे बॉटल सारखं. बस बंद कर टाक, काय नाही, काय नाही आतमध्ये. तेलची बॉटल पाहिजे आहे, फिट लावून.
कोणाचा येतोय? माझाच येतोय.
तिकडे काहीतरी वाटतं ना.
नाही.
આ કેમ આવું થતું છે અચાનક આવું?
हो,
बंद बंद कर, बंद कर.
ના વરસાદ બરસાદ કઈ નહીં.
નારિયેલ નારિયેલ. હા હા હા
ફોન કોનો છે? જીતુ ભાઉ છે ફોન હે.
હા, એક નારિયેલ
અરે આ લાઇટ ઓટોમેટિક આવું કેમ થવા લાગ્યું? ક્યારનો આવી રીતના તો વ્યવસ્થિત.
હા,
ભગવાનને બી ખબર પડી ગઈ કે આ લોકો આવેલા છે.
એક જ. અરે હેલા કઈ. હા,
હા ને, આવું કેવું?
બસો ગ્રામ.
ભગવાન નહોતો છે ભગવાન.
काय भेटलं होतं? नकली भेटले. नकली सामान असतं ना त्यांचं. ते खोल टाकलं त्याच्यामध्ये, ते काय गरज नाही. तसंच बोलतोय. हा, ते माहिती आहे, पण हे बघ ना, भेटलंय बघ त्याला पण ते काय एक नंबर आहे माणूस. विक्री किती
વિકલી.
विक्री किती जाईल?
हम्म.
विकली ना त्यांनी गाडी, पण घेऊनच आहे घेऊन.
हम्म. हम्म. हा, ते पण आहे. લાઈટ ને શું થઈ ગયું અચાનક? મસ્ત તો ચાલતો હતો, અચાનક
चालवतो काय म्हणजे
ખબર નહીં.
સ્વિચ બી આવી રહી, ચાલુ છે સ્વિચ.
करून घेतली. घेऊन चालली बाईक पुढे. चांगली
એને છે ને, એને થોડુંક હોય ને તા કઈ લાકડી લગાવી દે ને તા ઉપર બલ્બ.
કા ગીત આવતું છે, ચાલે ને?
आणि आमच्या पाठीशी नाही.
મ્યુઝિક નહીં મારે. ના, બરોબર છે म्हणून तर.